જણાવી દઈશ પ્રથમ તો, અને ફટાફટ લાઈવમાં જોઈન થઈ જાય. જે પણ તમારા સવાલો છે તેનું આપણે જે નિવારણ છે તે લાવવાનું છે, તો જલ્દીથી ફટાફટ લાઈવમાં જેટલા પણ લાઈવમાં જોઈન નથી થયા તે ફટાફટ લાઈવમાં જોઈન થતા જાય. અને અવાજ ખાસ કરીને આવી રહ્યો છે તે પહેલા સૌ પ્રથમ તો કમેન્ટ કરીને મને જણાવી દે, અને તમારે જે પણ ક્વેશ્ચન હશે તે આપણે તેનું સોલ્યુશન છે તે લાવવાની પૂરી કોશિશ કરશો. તો જલ્દીથી ફટાફટ લાઈવમાં જોઈન થઈ જાય. જલ્દીથી ફટાફટ લાઈવમાં જોઈન થઈ જાય વિદ્યાર્થી મિત્રો. જ્યાં તમારા સવાલો હશે તેનું નિવારણ આપણે વિડીયોમાં લાઈવમાં લાવશું, તો જલ્દીથી ફટાફટ લાઈવમાં જોઈન થઈ જાય. અવાજ આવી રહ્યો છે, નથી આવી રહ્યો તે કમેન્ટ કરીને જણાવી દે. તો જલ્દીથી ફટાફટ લાઈવમાં જો નથી થયા તે ઉમેદવાર હજી લાઈવમાં જો નથી થયા તે ફટાફટ લાઈવમાં જોઈન થઈ જાય. અવાજ આવી રહ્યો છે, નથી આવી રહ્યો તે કમેન્ટ કરીને જણાવી દે. તો જલ્દી ફટાફટ લાઈવમાં જોઈન થઈ જાય. કમેન્ટ ઓપ્શન ઓન છે, કમેન્ટ કરીને જણાવી દે. જેટલા ઉમેદવાર સુધી લાઈવ નોટિફિકેશન પહોંચી રહી છે એ કમેન્ટ કરીને જણાવી દે અવાજ આવી રહ્યો છે, નથી આવી રહ્યો તે. કમેન્ટ ઓપ્શન ઓલરેડી ઓન કરી દીધું છે આપણે. અને ખાસ કરીને લાઈવમાં જોઈન થતા જાય છે તે ડબલ ટેપ કરી લાઈવને લાઈક પણ કરતા જાય. લાઈવને ડબલ ટેપ કરીને લાઈક કરી દે. સૌપ્રથમ તો જે લાઈવમાં જોઈન થતા જાય છે તે લાઈવને ડબલ ટેપ કરીને લાઈક કરી દે. ઓકે, ઠીક છે. ઓકે, જેટલા પણ ઉમેદવાર હજી લાઈવમાં જોઈન નથી ત્યાં ફટાફટ લાઈવમાં જોઈન થતા જાય છે. જેટલા લોક જેટલા સુધી પણ લાઈવ નોટિફિકેશન પહોંચી રહી છે ફટાફટ લાઈવમાં જોઈન થઈ જાય.
અહીંયા ડબલ ટેપ કરશો ને એટલે લાઈક થઈ જશે. એટલે ખાસ કરીને સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરો ને એટલે લાઈવને લાઈક થઈ જશે, જેથી લાઈવમાં જે રેકમેન્ડ છે તે વધી જશે. તમારે જે પણ તમારે ક્વેશ્ચન હોય તે જલ્દીથી ફટાફટ કમેન્ટ કરીને જણાવી દો. કોલ લેટર બાબતથી, એક્ઝામ બાબતથી તમારે જે પણ ક્વેશ્ચન હોય તે પૂછી શકો છો. જલ્દીથી ફટાફટ લાઈવમાં જે છે તે જોઈન થઈ અને લાઈવને ડબલ ટેપ કરીને ખાસ પ્રથમ તો સૌ પ્રથમ તો લાઈવને ડબલ ટેપ કરીને લાઈક કરી દે. જય બજરંગબલી. ક્યાં ગામથી બોલો છો ભાઈ? હું અત્યારે સુરતથી બોલું છું. તમે કઈ જગ્યાથી બોલો છો જીવનભાઈ? જલ્દીથી ફટાફટ ખાસ કરીને લાઈવને લાઈક કરી દે, જેથી લાઈવનું નોટિફિકેશન તે વધારે સુધી પહોંચી શકે. અને ખાસ કરીને જેટલા ઉમેદવાર છે તે જેટલા જગ્યા જેટલી જગ્યાથી લાઈવ જોઈ રહ્યા છે ને, ખાસ કરીને લાઈવને લાઈક કરી દે અને કમેન્ટ ઓપ્શન ઓન છે. જીનાભાઈ, તમે કઈ જગ્યાથી લાઈવ જોઈ રહ્યા છો તો કમેન્ટ કરીને જણાવી દેજો જરા જલ્દીથી. રાજુલા, જાફરાબાદ તાલુકો. ઓકે ઓકે જીનાભાઈ, thank you ત્યાંથી લાઈવ જોવા બદલ. તમે શું કાર્ય કામ કરો છો એટલે જીનાભાઈ? તમારું નામ જીનાભાઈ જ છે? જેટલા લોકો પણ હજી લાઈવમાં જોઈન થયા ને, ચેનલને જે લાઈક નથી કરી લાઈવને, અને ખાસ કરીને કમેન્ટનું ઓપ્શન ઓન છે, કમેન્ટ કરવાનું રાખો. જેટલા ઉમેદવાર છે તે તમારે જે પણ ક્વેશ્ચન હોય તો પૂછી શકો છો. જેટલા સુધી હજી લાઈવ નોટિફિકેશન પહોંચી નથી રહી, નોટિફિકેશન ઓન રાખી દે, જેથી લાઈવ નોટિફિકેશન વિડીયોનું નોટિફિકેશન છે તે તમારે સુધી પહોંચી જાય. લાઈવને ડબલ ટેપ કરશો ને એટલે લાઈક થઈ જશે. એટલે ખાસ કરીને એકવાર લાઈક કરી દો. જેટલા લોકો લાઈવમાં જોઈન થયા ને તે લાઈક કરી દે. જેટલા લોકો લાઈવમાં જોઈન થતા છે ને તે ખાસ કરીને એકવાર લાઈક કરતા જાય લાઈવને. કમેન્ટ ઓપ્શન ઓન છે, કમેન્ટ કરો. જે જેટલા લોકો લાઈવમાં જોઈન થતા છે તે કમેન્ટ ઓપ્શન ઓન છે, કમેન્ટ કરો. લાઈવને ડબલ ટેપ કરીને લાઈક કરી દો યાર, જેથી લાઈવનું રેકમેન્ડ છે તે થોડુંક વધે, બીજા સુધી રેકમેન્ડ છે તે પહોંચી શકે. ખાસ કરીને તમારી જે છે ત્યાં સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરશો ને એટલે લાઈવને લાઈક થઈ જશે. ખાલી ડબલ ટેપ કરશો ને એટલે લાઈવને લાઈક થઈ જશે. કાં કદાચ તમારી જે લાઈવ હોય ને તેની નીચે છે ત્યાં પણ લાઈવનું જે લાઈકનું બટન છે ત્યાં છે, ત્યાં લાઈક કરી દે. કમેન્ટનું ઓપ્શન ઓન છે, કમેન્ટ કરે કઈ જગ્યાથી તમે લાઈવ જોઈ રહ્યા છો તે.
જેટલા લોકો પણ હજી લાઈવમાં જોઈન નથી ત્યાં ફટાફટ લાઈવને લાઈક કરી દે. જેટલા લોકો લાઈવમાં જોઈન નથી ત્યાં ફટાફટ લાઈવમાં જોતી. અવાજ આવે છે, નથી આવતો તો કમેન્ટ ઓપ્શન છે, કમેન્ટ કરી દે સૌપ્રથમ તો. જેટલા લોકો લાઈવમાં જોઈન છે લાઈક કરી દે સૌપ્રથમ તો લાઈવને, અને કમેન્ટ ઓપ્શન ઓન છે, કમેન્ટ કરે. તમારે જે પણ ક્વેશ્ચન હોય તો પૂછી શકો છો. તમારે જે પણ ક્વેશ્ચન હોય તો પૂછી શકો છો. કમેન્ટ ઓપ્શન ઓન છે એટલે કમેન્ટ કરી દે. જેટલા લોકો લાઈવમાં જોઈન છે કમેન્ટ નથી કરતા, કમેન્ટ કરે ખાસ કરીને કઈ જગ્યાએથી તમે લાઈવ જોઈ રહ્યા છો તે, અને લાઈવને લાઈક પણ કરી દે. જેટલા લોકો લાઈવમાં જોઈન થતા છે તે લાઈવને લાઈક કરતા જાય અને કમેન્ટ ઓપ્શન ઓન છે એટલે કમેન્ટ કરે કઈ જગ્યાએથી તમે લાઈવ જોઈ રહ્યા છો તે.
જેટલા લોકો લાઈવમાં જોઈન છે, કમેન્ટ ઓપ્શન ઓન છે, કમેન્ટ કરે તમારે કઈ જગ્યાથી લાઈવ જોઈ રહ્યા છે તે, જે તે પણ તમારે ક્વેશ્ચન હોય તો પૂછી શકો છો. કમેન્ટ ઓપ્શન ઓન છે એટલે કમેન્ટ પણ રાખે. જેટલા લોકો હજી પણ લાઈવમાં જોઈન નથી થયા, ફટાફટ એકવાર લાઈવમાં જોઈન થઈએ. અવાજ આવી રહ્યો છે, નથી આવી રહ્યો તે.